હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ બધાને. નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આ ટાણે આપણે નહીં તો મસ્ત ફ્રેશ થઈ ગયા અને બધું કામ પલવારી રહી ને તો પાછું પોણી આવી નહીં એટલે કંટાળો આવી ગયો પોણી. ને એમાં કુલદીપભાઈ એમાં ચાવણીયા પાડવા આવી ગયા જો.
Mummy, good morning.
Good morning. નામક અમારા નવિયા બેન નિશાળથી આવી ગયા છે.
એ મમ્મી, આ મમ્મી, મને ડબલું ઉતારી આલો.
હા, ના હાલ નહીં, બસ મોડા દીદી આવે ને એટલે ઉપર ચડશે. હો,
હું ચલી.
તું ચડીશ?
મમ્મા, મને જો.
હમ.
મન ચલાય મમ્મી, મન ચલાય, મન ચલાય.
તો ફેમિલી, ઉપર ઢબુડું પડ્યું મારી આમ અને આ બંનેને રમવું છે. તો હવે મારી આમ તો કાંઈ હું ચડી શકતી નહીં ઉપર, એટલે હવે મોડા દીદી આવે એટલે ઉતારે ને. અત્યારે હે ને વિશ્વા નિશાળજી હે.
અરે મમ્મા, મન ચલાય.
હમ. ના.
ના.
તો ફેમિલી, આજે વરસાદ આવ્યો પાછું થઈ ગયું ને વાગ્યા છે 5. હવે કેટલા વાગ્યા?
પાંચ.
5. કેટલા વાગ્યા?
પાંચ.
છે અમારા છોકરાઓને ઘડિયાળ જોતી આવડે છે. તો પારસ, કેટલા વાગ્યા?
સો.
જો, એક જ ઉબેટ અમારે એવી હ જે ઘરમાં સરખો
બાડું.
જવાબ નહીં.
જવાબ નહીં આપતું. એક જ એવું માણસ છે કે હરખો જવાબ નહીં આપતું. માણસો અમારા ઘરમાં એક જ લાઈનમાં બધા મેં હેડવાળા છે. પહેલું કેટલા વાગ્યા?
છ.
છ. એની મમ્મીએ છ કીધું એટલે હવે છ જ કહેવાનો. અમારા આ બે આજ્ઞાકારી છોકરા, એકવાર અમે કહી દઈએ ને ઈરું જ બોલે નહીં. કેટલા વાગ્યા?
જીરો.
કેટલા વાગ્યા?
બે.
બે. આ તો મારો બેટો કે 5 વાગ્યા.
મૂકો. પાંચ.
5 વાગે.
કેમ કે ગુગી અમારા પક્ષમાં, હા, પેલી પક્ષમાં નહીં.
તો ફેમિલી, અત્યારે થાય છે રોટલા.
તો આજે બનાવે છે બાજરીના રોટલા ને કઢી. તો હજુ સાસ તો લાવવાની બાકી છે, ડુંગળી લાવવાની બાકી છે, લીલી લીલી ડુંગળી લાવવાની બાકી. તો હવે ફટાફટ આપણે દુકાને જઈને લઈ આવો. ડેરીએ જવું પડશે સાસ લેવા, કેમ કે અહીંયા જે પેલી થેલીની આવે એમને ભાવતી નહીં. ના પારસને શિખર શું શું થયું?
કશું નહીં.
ડેરીએ લેવા જવું સાસ એમ, પેલી થેલીની નહીં ભાવતી.
ડેરી અમે સાસ લઈને કઢી બનાવી, પણ આમાં કે એક વસ્તુ જોઈને હસવું આવી ગયું એટલે મોબાઈલમાં બતાવે છે.
અમે પાછા આવ્યા હતા આજે. કઈ જગ્યાએ હતા? કઈ જગ્યાએ?
કોણ સરોવર?
ખાન સરોવર ના બગીચા.
ફેમિલી, ચાલો આપણે સરોવર જોવા જઈએ.
હા,
સરોવર જોવા જઈએ.
તો ખાન સરોવર જોવા જશે એને.
પાટણ નગરપાલિકા કચરો અહીંયા.
પાટણ નગરપાલિકા કચરો અહીંયા નાખો. તો ફેમિલી, અમે હવે તલાવમાં ભૂસકો ભીસકો મારવા હેડી પારસ લાઈવ વિડીયોમાં.
હા,
બહુ ઊંડો છે મેરી મકર. હ
કેમ મકર?
હા છે, કેટલું જ પેલું હ, મોટા મોટા માછલા હ.
જો કેટલું ઊંડું હો. ઉતરવું નીચે?
ना बापा, डर लगता है मेरे को।
क्यों? मुझे तो नहीं लगता है, उतरती
तेरे को तो ना लगता है पर मेरे को तो लगता है ना, क्योंकि ये तालाब ऐसा तालाब है ना कि मानस वहाँ पर जाता है ना तो वहाँ पर तो उसको खींच लेता है तुरंत अंदर।
यहाँ से ऐसे। ऐसा नहीं होता।
या ये पाटन का क्या क्या बोलते हैं, सुसाइड पॉइंट है ये।
ऐसा तो સામે જેવું પાણી પડે.
हाँ। હા, એ ને આ તળાવમાં આમ આમ કેટલું ચોખ્ખું પાણી લાગે, બાકી નીચે તો નકરો ગારો ને એવું હ.
ગાળો બહુ હશે હો, અહીંયાથી દેખાય ગાળો.
એટલે વસ્તી અંદર પડે ને એટલે ફસાઈ રહે, ફસાઈ રહે એટલે મરી જાય.
ગાળા ફસાઈ ગયો. જો પેલો સામે કાચબો રહ્યો અંદર પેલો તળે તમને નહીં દેખાય, પણ અમુક જે
કહો. કઈ બાજુ
દેખાડો એ દેખાય છે.
મને નહીં દેખાણો. તો ફેમિલી, આ છે અમારું ખાન સરોવર. અહીંયાનું જ પાણી અમારે આવે પીવા માટે
તો ફેમિલી, આ છે અમારું ખાન સરોવર.
ને અહીંયાનું જ પાણી આવે.
થોડા આગળ જઈને વીડિયો કરો.
ફેમિલી, અહીંયાનું જ પાણી આવે.
અહીંયાનું જ પાણી આવે છે પીવા માટે. તો અહીંયાથી સ્મેલ એવી આવે છે ને કે પાણી પણ પીવાનું મન ના થાય.
અહીંયાનું ફિલ્ટર કરીને પછી ડાયરેક્ટ જ પાટણમાં.
સાચું અહીંયાથી પાણી આવે?
તો તારી સોગન,
ખાજે મારી સગન. ચાલુ.
90% અહીંયાથી જ પાણી આવે.
આ તો ગટરનું આવતું હશે ને?
ના, પેલી નેનનું આવે ને, નેનનું બંબા પડે ને.
હા, તો બધું આમાં કેમ ભરી બધા?
તે પછી ખાલી રોજનું રોજ થાય ને યાર, આખા પાટણમાં પાણી પોકે. 24 કલાક તો ચાલુ હોય ભૂંગળા તો.
આજ પાણી નહીં આવી પણ આપણે.
એટલે કોઈક આગળ ફિલ્ટર સાફ થતું હોય ને તો, બાકી પાણી તો અહીંયાનું જ આવે. ના કે આ પેલો ભૂંગળા 24 કલાક ચાલુ હોય તો આજુ ભરાઈને ઉભરાય નહીં. ત્રણ ભૂંગળા હોમે દેખાય છે એટલા ભરાઈને હેડે તો આ તો ઉભરાઈ જાય. કઈ નહીં, શું જોવે?
અહીંયા કોઈ ખરું છે.
શું
કેવો મસ્ત મારો કર્યો છે, ચકલા બચ્ચા લાગે.
કઠ્ઠે
મારા બચ્ચે.
કઈ બાળો?
અરે મારો એમાં બચ્ચા હતા.
This one દેખાતો જ નહીં, કઈ વાંધો નહીં.
બચ્ચા નહીં દેખાતા. મારો આવે આમ કરે.
ફેમિલી, આ ઝાડ હે ને તો એને કે ખારેકનું ઝાડ.
ફેમિલી, આ કેસુડો હોય એટલી ખબર હોય. કેસુડો કહેવાય ને?
મને નહીં ખબર હો, પારસને બધી ખબર હે. એટલે પારસ કે એમ કરવું પડશે આપણે. Yes, your problem.
Bike લીધું.
હા, માઇક લીધું. તો ફેમિલી,
એડસી આવે.
શું
મારા ફ્રેન્ડ મને સંભાળે, એડસી આવે.
મને એડકી આવી, મને કઈ ફ્રેન્ડ.
આવી તમને તો મને દેખાણી ના આવી છે.
આઈલા આપણે બેન હંગાત આવી.
અમે ચોરીસ નો ધોલ આમ મોટું ને આમ થઈ જાય.
તારું મોટું ના ફરી જાય. શું ફેમિલી, આ છે વડ.
વડ ઉગાડે છે વડ. વડ નહીં, વડ.
વડ એ શું, મેં પેલો દોડો લઈને અહીંયા આવવાનું હતું આપણે વડ સાવિત્રીની દાડે.
ઓ નહીં, ફટાફટ પેલું થઈ જાય.
આમ સામ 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 સામ.
દોડવાનું પછી ચોક કોટો પી જાય, વડ રોડ પેલો થાય.
ઓ મોટું ઝાડો બે રાઉન્ડમાં ના પૂરું થાય. આ તો કેટલા રાઉન્ડ મારવા પડે?
તો ફેમિલી, આટલેથી જવાનું છે આપણે છાશ લેવા, કારણ કે આજે રોટલા બનાવીને આવ્યા છીએ અને કઢી બનાવવાની બાકી છે. તો ફટાફટ હવે છાશ લેવા જઈએ અને પછી આપણે કઢી બનાવીને આવવાનું છે પાણી ભરવા, કારણ કે આજે પાણી આવી નથી, પીવા માટે બિલકુલ પણ પાણી નથી, એટલે પાણી ભરવા આવવું પડશે પાછું.
સાસ લેવા જઈએ. તો ફેમિલી જોઈએ કહો કે સાંજે ખાઈ પીને આવી ગયા છીએ આંટો મારવા, કેમ કે પેટ બે ના વધે, શરીર વધતું નહીં, પેટ જ બહુ વધે. તો ફેમિલી, આ તલાવને કોરે મોરે કેટલા કિલોમીટરનો હો?
હા,
કેટલા કિલોમીટરનો હો?
આ 1.5થી 2 કિલોમીટર.
1.5થી 2 કિલોમીટરનો.
પણ મને નહીં લાગતું 1.5થી 2 કિલોમીટર હોય.
કિલોમીટર ઉપર હશે લા.
હા, કિલોમીટર આખા. તો ફેમિલી, 1 કિલોમીટર કાયમી આપણે રનિંગ કરવા આવે આવશું દરરોજ, કારણ કે
આઈએ એમ આવીએ જ છીએ, પણ એમ એક દિવસ આવીએ ના આવીએ, આવીએ ના આવીએ, એવડી રીતે આવીએ. તો ફેમિલી, ખાલી તલાવનો નજારો તો જુઓ. આ તલાવ હ, આખું ભરેલું હ, પણ આ શું ઉગી ગયું પારસ? શું ઉગી ગયું?
આ કમર ઉગે, કમર ઉગે.
હા, હું કમળ ઉગી ગયું.
હા, કમર કમર
તો ફેમિલી, પેલા નીચે ઉગી તો મને તો હજુ એ જ નહીં ખબર પડતી. પેલા એમ નીચે ઠેઠ તળિયે હતા.
કમર ઉગે. હા, કે પેલું ઉગ્યું?
વેલા હેવા.
ના, પેલું કમર, પેલું બીજું કોક આવે ને, સિંગોડા.
શું કમળ?
સિંગોડા, સિંગોડા નહીં ઉગ્યા?
અલા સિંગોડા, કમળ બધું એક જ જેવું આવે ને યાર. હા ને ફેમિલી, આ બાજુ તો જુઓ, ખબર જ નહીં પડતું પોણી હે કે નહીં.
તો બાપુ અજાણું હોય.
પોણી છે ને એવું ખબર જ નહીં પડતી. આ બધું આખું પોણી ભરેલું, લગભગ બે ત્રણ એક બે માલ જેટલું હશે બધું પોણી. કેટલું હશે?
હા, એક બે માર તો હશે.
બે માળ તો સાચું કમ્પ્લીટ. તો ફેમિલી જુઓ, આ બધું આખું પોણી જ છે, પણ વેલા ઉપર આવી જાય ને તો ખબર જ નહીં પડતી.
ખબર નથી.
પડે ખબર?
હા, કાલ તો વિશ્વ પણ આપણે વૈષ્ણવ વિડીયો બનાવ્યો છે
સારું.
મસ્ત. પેલા સારું એવું બનાવ્યું સારું.
આ તો કાલે આવી જઈએ. તો ફેમિલી, ફટાફટ આપણો આ બધું પોણી બે બે માથોડા ને હવે ફટાફટ હવે હેડી બનવું હ. તારે ચેવી હેડે?
દોડવાનું
તો ફેમિલી જુઓ, એક રાઉન્ડ હજુ મારે ને પારસ થાકી જી. થાક લાગ્યો?
ક્યાં થાકે જો. હાલ
એ નાટક નાટક નાટક. ઈ ઈ તો ફેમિલી ભૂતનું પ્રેન્ક કરશે.
હા, શું ખાલી આમ.
હા.
હા, 5 વાગે દોડવા બી.
ઓકે, આવડી ગઈ. તો ફેમિલી, આ જોઈ શકો, લાઇટ બંધ ચાલુ, લાઇટ બંધ ચાલુ થાય એટલે પારસને જોઈને થતી લાગે.
હું જ પે.
એટલે તને જોઈને થાય એટલે તું ભૂત.